ભીલડી રેલવે સ્ટેશન તરફ જતા રસ્તા પરથી પસાર થતા મુસાફરોને તકલીફ પડતી હોવાના કારણે દુકાનદારોએ પોતાના પાકા ઓટલાઓ સ્વૈચ્છિક જેસીબીની મદદથી દૂર કર્યા હતા.
ડીસા તાલુકાના ભીલડીમાં રેલવે સ્ટેશન તરફ જતા રસ્તા ઉપર દુકાનદારો દ્વારા પાકા ઓટલાઓ તથા શેડ બનાવી રસ્તો સાંકડો કરી દેવામાં આવ્યો હતો, જેના કારણે રેલવે સ્ટેશન તરફ જતા વાહનોને દુકાનદારોને ટ્રાફિક સમસ્યા રહેતી હતી. ઉપરાંત અમૃત ભારત યોજના હેઠળ ભીલડી રેલવે સ્ટેશન અને આધુનિકીકરણ કરવામાં આવી રહ્યું છે, ત્યારે ગ્રામ પંચાયત દ્વારા રસ્તા ઉપરના દબાણદારોને દબાણ દૂર કરવાની નોટિસ ફટકારી હતી, જેથી આ રસ્તા પરના દબાણદાર વેપારીઓએ નવી ભીલડીના ગ્રામ પંચાયતના સરપંચ સાથે કમિટી બનાવી રસ્તા પરના દબાણ દૂર કરવા માટેની સ્વેચ્છાએ કામગીરી હાથ ધરી હતી, જેમાં શરૂઆતમાં દુકાનો આગળ બનાવેલા શેડ દૂર કર્યા હતા, ત્યારે ફરી એકવાર દુકાન આગળ બનાવેલા પાકા ઓટલાઓ જેસીબીની મદદથી સ્વેચ્છાએ દૂર કરવાની કામગીરી કરવામાં આવી છે. રસ્તા ઉપર ઊભેલો મોટો લીમડો અને પીપળાના ઝાડને પણ દૂર કરી રસ્તો પહોળો કરવાની કામગીરી કરવામાં આવતા ભીલડી નગરજનો સહિત વેપારીઓ પણ કામગીરીને આવકારી છે. ભીલડી નાળાથી રેલવે સ્ટેશન જતો રસ્તો પણ દબાણો દૂર થતાં ટ્રાફિકની સમસ્યા હલ થશે અને વેપારીઓને પણ ધંધા રોજગારમાં વૃદ્ધિ થશે તેવો આશાવાદ વ્યક્ત કરી રહ્યા છે.